હાલો મિત્રો, આજે આપણે આવી ગયા છે વાડી મિત્રો. મિત્રો, આ આંબાનું ઝાડ છે, ચાર વર્ષ થયા, ચાર વર્ષ ઝાડવું કદું અવળું થઈ ગયું, પણ હવે આંબો મિત્રો આવતો આવતો નથી. કાંઈ પ્રોસેસ એવી થતી હોય ને તમને ખબર હોય મિત્રો, તો મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. આંબાના ચાર વર્ષ થઈ ગયા પણ મિત્રો હજી પણ આવતો નથી, બરાબર. અને ત્યાંથી હાલતા એક આ બીજું આંબાનું છોટું હે, આ બીજું થડ આંબાનું, એ મિત્રો એમને એમ થઈ ગયું, આને ત્રણ વાર થઈ ગયા. આ એ જ મિત્રો પણ આવતો નથી આંબો. બાકી જોઈ લ્યો મિત્રો, કેરુની લૂમ કેમ છે બાકી, હા જબરજસ્ત છે ને. કેરું હારામાં હારું કેરા થાય છે મિત્રો. અને આ મિત્રો દેશી લીંબુડી છે, દેશી. હવે આને બે વર્ષ થઈ ગયા હે. અને આ ચીકુડી છે, ચીકુડી અવાર મિત્રો આવવાનું ચાલુ થઈ ગઈ છે. અને એની બાજુમાં છે એ મિત્રો આપણે જાંબુડી છે, જાંબુડી ઓલા મોટા જાંબુડા આવે ને એ જાંબુડી છે મિત્રો. અને ત્યાંથી હાલતા મિત્રો આંબો છે, આને ત્રણ વર્ષ થઈ ગયા, અવળું ઝાડવું થઈ ગયું પણ મિત્રો આવતા નથી. આની કંઈ પ્રોસેસ કરવાની હોય તો મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. હવે આમાં કીધું ઝાડવું આમ એક આંબો આવ્યો તો પણ હવે એમાં મોગરા આવીને મિત્રો ખરી જાય છે. હવે એનું શું કારણ થતું હોય ભાઈ. અને આ મિત્રો આપણે ઇઝરાયલ ઓલી આપણે ઓલે ઓલી ખારા ઓલી બોયડી આવે ને આપણે કેવી નામ બોલાઈ જાય હતી ઓલી આપણે એપલ બોર, એપલ એપલ બોરનો છોટું હે સમજી ગયા મિત્રો. ત્યાંથી મિત્રો આ એ લીંબુડી છે, આ એ મિત્રો લીંબુડી છે. અને આ મિત્રો જામફળી છે, જોઈ લ્યો જામફળીનું થળ તો ઝીણકું છે પણ જામફળ જોઈ લો આવી પડ્યા, જોઈ લ્યો આ દેખાય મિત્રો, આ જામફળ આવી પડ્યા, જામફળ બહુ જ આવ્યા મિત્રો. અને આ મિત્રો આ એ લીંબુડી છે, આ લીંબુડીમાં અવાર બે લીંબુ આવ્યા હતા પણ બહુ હજી મિત્રો આવતા નથી. લીંબુડીની કંઈક પ્રોસેસ કરવાની હોય ને કંઈક તમને જાણ હોય મિત્રો તો જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. અને આ મિત્રો ઇઝરાયલ ખારાક છે, ઇઝરાયલ. આને બે ત્રણ વર્ષ થઈ ગયા પણ હજી તો આવી નથી. આમાં કંઈ કરવું પડતું હોય અને તમને જાણ હોય તો મિત્રો જણાવજો, બરોબર. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. ક્યાંથી જોવો છો મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો. અને હાલો મિત્રો, વરસાદ પાણી કેમ છે એ મિત્રો જરાક કોમેન્ટમાં જણાવજો. અમારે તો મિત્રો વરસાદ પાણી અત્યારે છે નહીં, માંડવીનું પાણી પાવાનું હાલે હે ભાઈ.
અને આ જોઈ લ્યો મિત્રો, બદામ જબરજસ્ત થઈ ગઈ. બદામ ઠાં આવી પડી બદામ મિત્રો. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડા. હાલો મિત્રો, એક ભાઈ કોમેન્ટ આવી છે ભાઈ, ઇંગ્લિશમાં લખેલ છે એટલે ભાઈ કોમેન્ટ વાંચ. તમને ઘણું આપે ભગવાન એવી આશા રાખું છું ભાઈ. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં છો? હાલો મિત્રો, જોઈ લ્યો આ મિત્રો જામફળી જોઈ લ્યો. જામફળી હજી જરેક જેવડી છે, બે વર્ષનું છોટું થયું પણ જામફળી મલક આવી પડ્યા, છોટાને વધવા નથી દેતું મિત્રો. હાલો મિત્રો, અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. શું વાવ્યું ભાઈ? વાવેતરમાં મગફળી, મગફળીનું વાવેતર છે ભાઈ. વરસાદ બરસાદ નથી ભાઈ અત્યારે, મગફળી કાંઈ ઘટતું નથી. વરસાદ પાણી હાલે છે ભાઈ મોટરું, એટલે પાવાનું હાલે છે મિત્રો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. ઇંગ્લિશમાં છે એટલે ભાઈ નામ તો વાંચતા ના આવડે ભાઈ, પણ જોડાવા બદલ ખૂબ ખૂબ તમારો આભાર ભાઈ. બરાબર, ગુજરાતી હોય તો ગુજરાતી વાંચતા મિત્રો આવડે, કોમેન્ટ કરો તો ભાઈ ગુજરાતીમાં કરજો, ઇંગ્લિશ મિત્રો બહુ આવડતું નથી ભાઈ. અને મિત્રો અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. ક્યાંથી જો? વા ટકાવા વાટવા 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 વાટવા. ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ આભાર અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો મિત્રો. મિત્રો લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. મિત્રો આ અમારી વાડીની માંડવી છે, એક પાણી કાઢી લીધું ને બીજું પાણી એ પૂરું થવા આવ્યું હે મિત્રો. મગફળીમાં કાંઈ ઘટતું નથી મિત્રો, પણ વરસાદની ખાસ જરૂર છે. એક વરસાદ આવી જાય ને તો મિત્રો હારામાં હારું બધું નામી થઈ જાય મિત્રો. જોઈ લ્યો મિત્રો, આ આ જામફળી જોઈ લ્યો તમે. આ એક જ ડાર છે, એક ડમ એક ડારમાં બે ને બે ચાર ને એક પાંચ ને છ સાત ને આઠ, આઠ જામફળ છે એક ડારમાં. આવી મિત્રો જામફળી છે, સમજી ગયા. હજી તો બે વર્ષનું છોટું થયું હે મિત્રો, પણ જામફળ એવા હે મિત્રો. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? ક્યાંથી ભાઈ જોવો છો જરાક કોમેન્ટમાં મિત્રો જણાવજો. હા, શું કામ ચાલી રહ્યું મિત્રો, જરાક કોમેન્ટમાં જણાવજો ભાઈ. હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. કેમ છો મિત્રો, મજામાં હશો? શું ચાલે મિત્રો? અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. લાઈક કરતા રહેજો ભાઈ, કોમેન્ટ કરતા રહેજો. અમારી લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ.
હાલો મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો.